હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ અંગેની મહત્વની સૂચના આવેલી હતી. મિત્રો, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની કુલ આઠસો ચોવીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ. આ માટે ઉમેદવારોએ ઓજસ ગુજરાત ગવટ ઇન પરથી તારીખ તેર પાંચ બે હજાર પચીસના ચૌદ કલાકથી ત્રીસ બે હજાર પચીસના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી દરમિયાન ઓનલાઈન અરજી કરવા માટેની સમય મર્યાદા નિયત કરવામાં આવેલી હતી. મિત્રો, મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. ઉક્ત ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો વધારો કરીને અઢાર આઠ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી લંબાવવામાં આવેલ છે તથા ફી ભરવાનો સમયગાળો વીસ આઠ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી લંબાવવામાં આવેલો છે. વધુમાં મિત્રો, મૂળ જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અંગે કટઓફ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના બદલે અઢાર આઠ બે હજાર પચીસના રોજ ધ્યાને લેવામાં આવશે અને વય મર્યાદા અંગે કટઓફ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના સંદર્ભે ધ્યાનમાં લેવામાં આવશે. મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની website G S S S B Gujarat gov in પર મૂકવામાં આવશે, જે સમયાંતરે જોતા રહેવું. જગ્યાની વિગતો જોઈએ તો મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ અંગેની ભરતી છે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગર દ્વારા કુલ જગ્યાઓ મિત્રો આઠસો ચોવીસ છે, જેમાં બિન અનામત સામાન્ય વર્ગના ઉમેદવારો માટે ત્રણસો ચોરાણું જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બ્યાસી, અનુસૂચિત જાતિ માટે ચોસઠ, અનુસૂચિત જનજાતિ માટે ઓગણપચાસ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બસો પાંત્રીસ, બિન અનામત સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો માટે એકસો ત્રીસ, આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારો માટે સત્યાવીસ, અનુસૂચિત જાતિના મહિલા ઉમેદવારો માટે એકવીસ, અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારો માટે સોળ, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગના મહિલા ઉમેદવારો માટે કુલ સત્યોતેર અને દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યા આપેલ નથી. માજી સૈનિકો માટે બ્યાસી જગ્યા આપેલ છે. ટોટલ મિત્રો આઠસો ચોવીસ જગ્યાઓ પર ઓલરેડી ભરતી આવેલી હતી.
મિત્રો, આ વર્ગ અને દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળથી અલગથી જાહેર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો અનામત દર્શાવવામાં આવેલ નથી. દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવાર માટેની ઉમેદવારી નોંધાવવા માગે તો નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. જેમાં મિત્રો, બી કેટેગરીમાં ડીએચએસ, સી કેટેગરીમાં O A, O L, L C, D W, A A V, S D, S I, B A, B L અને ડી અને ઈ કેટેગરીમાં એસએલડી, એમઆઈ, એમડી આ તમામ કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણના નિયમ મુજબ રૂપિયા ઓગણપચાસ હજાર છસો માસિક ફિક્સ પગારથી પ્રથમ પાંચ વર્ષ માટે મળવાપાત્ર રહેશે અને ઉમેદવારને પાંચ વર્ષના અંતે તેની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચ મુજબ ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, વય મર્યાદા સત્યાવીસ પાંચ બે હજારના રોજ ઉમેદવારની વય મર્યાદા અઢારથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. શૈક્ષણિક લાયકાત મિત્રો, ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલ હોવું જોઈએ તથા કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ, તેમજ હિન્દી અને ગુજરાતી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ સમકક્ષ શૈક્ષણિક લાયકાત નીચે મુજબ ઠરાવેલ તે ધ્યાને લેતા ડિપ્લોમા ઇન સિવિલ ઉપરાંત તેની સમકક્ષ માત્ર નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. જેમાં પ્રથમ જોઈએ તો મિત્રો, Diploma in civil construction, diploma in civil public health and environment engineering, diploma in civil and environment engineering, diploma in civil and rural engineering, diploma in civil engineering construction technology, diploma in civil engineering environment and pollution control, diploma in civil engineering environmental and pollution control, diploma in civil engineering environment engineering, diploma in civil engineering public health engineering, diploma in civil engineering rural engineering, diploma in civil engineering environment and public pollution control, diploma in civil environmental engineering, diploma in civil technology, diploma in construction engineering, diploma in construction technology અને સોળમા નંબરમાં ડિપ્લોમા ઇન ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ. આ તમામ ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. વય મર્યાદામાં મિત્રો, સામાન્ય વર્ગ મહિલા ઉમેદવારો, અનામત વર્ગ પુરુષ તથા મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિકના ઉમેદવારોને નીચે મુજબ નિયમાનુસાર છૂટ મળવાપાત્ર રહેશે. જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ. આ તમામ વય મર્યાદા પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં આપવામાં આવશે. ખાસ નોંધ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા ના હોય, દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં કોઈ છૂટછાટ મળવા પાત્ર થશે નહીં. તમામ કેટેગરીના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ સાથે ઉંમર મિત્રો સત્યાવીસ પાંચ બે હજારના રોજ કોઈપણ સંજોગોમાં પિસ્તાલીસ વર્ષ કરતાં વધવી જોઈએ નહીં. પરિશિષ્ટ ચાર મુજબ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી માટે પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર સુધીમાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર યથાવત રાખવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અઢાર આઠ બે હજાર સત્તરના ઠરાવ ક્રમાંક છ શ બાર વીસ સત્તર બાર તેતાલીસ બેતાલીસ અથી ઠરાવ જોગવાઈને ધ્યાને લેતા પરિશિષ્ટ ચાર સિવાયના પ્રમાણપત્રના વિકલ્પે ઉમેદવારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર ધરાવતા હશે તો જ ઉપલી વયમર્યાદામાં લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, આર્થિક વર્ગના નબળા વર્ગ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે અંગ્રેજી અથવા ગુજરાતી પરિશિષ્ટ ગ નમૂના સત્યાવીસ પાંચ બે હજાર સુધીમાં બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો જોઈએ, આર્થિક રીતે નબળા વર્ગ તરીકેનું પાત્રતા પ્રમાણપત્ર અઠ્યાવીસ પાંચ બે હજારથી બે હજાર સત્યાવીસ પાંચ બે હજાર પચીસ દરમિયાન મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર ઉપલી વય મર્યાદામાં છૂટછાટનો લાભ મળશે, અન્યથા તેઓને સામાન્ય કેટેગરી ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી શકશે. આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટેના પાત્રતા પ્રમાણપત્રો ઇસ્યુ થયા તારીખથી ત્રણ વર્ષ સુધીના માન્ય ગણવામાં આવશે, જેમાં બે હજાર ચોવીસ પચીસને વિકલ્પ સ્વરૂપે બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર ધરાવતા હશે તો જ ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત છે જે અઢાર આઠ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે.
અન્ય લાયકાત સત્યાવીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી, ડિપ્લોમા અભ્યાસક્રમ કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ દસ અથવા તો ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે, પરંતુ આવા ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પરીક્ષા ફીની વાત કરીએ તો મિત્રો, બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પ્રાથમિક પરીક્ષા ફી પાંચસો રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે ચારસો રૂપિયા છે. મિત્રો, પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જેમાં પ્રથમ પરીક્ષા પદ્ધતિ અનુસાર એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ મલ્ટી ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે, જેમાં પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં તાર્કિક કસોટીઓ અને ગાણિતિક કસોટીઓના બંનેના ત્રીસ ત્રીસ કુલ સાઠ ગણના પ્રશ્નો હશે. ત્યારબાદ પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણ અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ ગુણ હશે. ટોટલ મિત્રો, પાર્ટ બીમાં એકસો પચાસ ગુણ હશે. પાર્ટ એ અને પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એકસો એંસી મિનિટનો સમય મળવાપાત્ર થશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી કપાત કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કેટ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. મિત્રો, રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટી વિભાગના આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ તથા પત્રથી સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એ માટે ન્યૂનતમ ગુણ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તમામ કેટેગરીના ઉમેદવારો માટે ચાલીસ ટકા માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં રહેશે નહીં, એટલે કે ચાલીસ ટકા માર્ક લાવવાના રહેશે બંને વિભાગમાં થઈ. તો આ હતી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આવેલ મહત્વપૂર્ણ અપડેટ જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ બે હજાર પચીસ છવ્વીસ, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ અંગેની મહત્વની સૂચના. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.